નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ Mayur mahiti યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના તાજા સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, અંબાજીનો ત્રિશુલિયા ઘાટ અકસ્માત ઝોન છે. આ ઝોન પર મિત્રો અવારનવાર અકસ્માત થતા રહે છે. ત્યારે અંબાજી દર્શન કરીને પરત ફરી રહેલા સૌરાષ્ટ્રના બસના મુસાફરોને અકસ્માત નડ્યો હતો. અંબાજીના શિત્રુલિયા ઘાટી પર ખાનગી બસ પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં 30 જેટલા મુસાફરોને ઈજાગ્રસ્ત થયા હતા. તેમને નાની મોટી ઈજા પહોંચી હતી, તો 2 મુસાફરોને બુરી રીતે બસમાં ફસાઈ રહ્યા હતા, જેઓને 2 કલાકની ભારે મહેનત બાદ બહાર કાઢવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્રના કેટલાક શ્રદ્ધાળુઓ છેલ્લા 20 દિવસની યાત્રા પર નીકળ્યા હતા. ખાનગી બસમાં જામનગર, મોરબી અને રાજકોટના લગભગ 50 જેટલા મુસાફરો સવાર હતા, જેઓ અંબાજી દર્શન કર્યા બાદ મોઢેરા જઈ રહ્યા હતા. ત્યારે ત્રિશુલિયા ઘાટ પાસે ખાનગી બસ પલટી મારી ગઈ હતી. બસ પલટી ખાઈ જતા મોટા ભાગના મુસાફરો બસમાં ફસાઈ ગયા હતા, જેમાં લગભગ 30 જેટલા મુસાફરો ઘાયલ થયા હતા. ઘાયલોને 108 મારફતે દાંતાની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈને પણ જાનહાનિ થઈ ન હતી, પરંતુ 2 મુસાફરો બસમાં ફસાઈ ગયા હતા, જેઓને 2 કલાકની મહેનત બાદ રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ બનાસકાંઠા સાંસદ પરબત પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા, તો પોલીસનો કાફલો પણ ઈજાગ્રસ્તોની મદદ માટે પહોંચ્યો હતો. 108 ગાડીઓ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મિત્રો, આમાં સૌથી મોટી તો એ વાત છે કે મિત્રો, કોઈ મુસાફરોને પણ મિત્રો જાનહાનિ થઈ ન હતી, માત્ર મિત્રો નાની મોટી ચોટ લાગી હતી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો કે લાઇક કરી નાખજો અને આવા દરરોજના તાજા સમાચાર જાણવા માંગતા હોય તો આપણી Mayur mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આવતીકાલના નવા વિડીયામાં.